નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે આંગણવાડીનું ફોર્મ કઈ રીતે ભરવું હેલ્પર અને વર્કરનું, તેના આ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ. તો તેની વેબસાઇટ છે E H R M S Gujarat dot G O V dot in dot anganwadi requirement અને બીજી વેબસાઇટ છે તો કે E H R M S Gujarat anganwadi apply બે હજાર પચીસ. જો આ વેબસાઇટ છે, હું તમને મારા બાયોની અંદર પણ મૂકી દઈશ અને તેમાંથી તમે પણ જોઈ શકશો. તો એ ગૂગલની અંદર તમે જ્યારે વેબસાઇટ ખોલશો ત્યારે વેબસાઇટ છે તે તમારે ગૂગલની અંદર ખોલવાની છે. જો મારો વીડિયો પહેલી ફેરું જોઈ રહ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વેબસાઇટ ખોલ્યા બાદ તમે Women and Child Development Department E H R M Gujarat તે ખોલવાનું છે. તે ખોલશો એટલે આ રીતનું જે છે બોર્ડ તે ખુલી જશે. અલગ અલગ જિલ્લાની જે જગ્યાઓ આપેલી છે તે બધા જ જિલ્લાઓની જગ્યાઓ અહીંયા તમને બતાવશે અને તેમાં કયા કયા ડોક્યુમેન્ટ છે, તેની પીડીએફ છે, આ બધી જ વાત અને સ્વઘોષનું જે ફોર્મ છે તે પણ આની અંદર તમને બતાવશે. તો આપણે તમે જે જિલ્લાની અંદર સિલેક્ટ કરવા માંગતા હો તે જિલ્લાનું જે ફોર્મ છે તે ખોલશો એટલે આ સ્ટેપ આવી રીતનું ખુલી જશે. તેમાં સૌપ્રથમ આવી રીતે ફોર્મ ખોલશો એટલે કેટલીક માહિતી આપેલી છે, ફોર્મ કઈ રીતે ભરવાનું છે તે ફોર્મની માહિતી આપેલી છે અને ત્યારબાદ એમાં કેટલા ગુણ છે, કેટલા ગુણમાંથી, એ બધી જ માહિતી છે આમાં વાંચી અને ત્યારે અરજી કોણ કરી શકશે, ગુજરાતીમાં ફોર્મ ભરવાનું કે અંગ્રેજીમાં ભરવાનું છે, તે આ બધી જ માહિતી આપેલી છે. તે માહિતી લખ્યા બાદ અહીંયા તમે આગળ નીચે જાઓ એટલે જો એ I agree એમ કરવાનું છે એટલે ખોલશો એટલે પહેલું સ્ટેપ તમારે અંદર જે ખુલી જશે તેમાં ચાર સ્ટેપની અંદર ફોર્મ ભરવાનું છે. પહેલું ઉમેદવારોની માહિતી છે, પછી અભ્યાસનું રજિસ્ટ્રેશન કર્યા પછી ઉમેદવારોની માહિતી છે તે છે, અભ્યાસની માહિતી છે અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. તો રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ તમારે એમાં જિલ્લો સિલેક્ટ કરવાનો છે. જિલ્લો સિલેક્ટ કરશો એટલે તાલુકો છે, પછી તમારું ગામ છે તે તમારે સિલેક્ટ કરવાનું છે, કયા ગામની અંદર તમે અરજી કરવા માંગો છો તે ગામમાંથી તમારું હોય છે તે ગામ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ગામ સિલેક્ટ કર્યા પછી તે તમારી આંગણવાડી છે એ સિલેક્ટ કરવાની છે. પછી ઉમેદવારનું નામ છે તે અંગ્રેજીમાં પહેલાં લખવાનું છે, તો સૌપ્રથમ તેનું નામ લખવાનું, પછી ઉમેદવારનું નામ છે એ અંગ્રેજીમાં લખી નાખવાનું છે. અંગ્રેજીમાં લખ્યા બાદ ઉમેદવારનું નામ છે તે ગુજરાતીમાં છે. પછી તે એની જાતિ છે તો સ્ત્રી એ લખવાની છે, પુરુષ તો પુરુષ જે ફોર્મ ભરતા હોય તેની તેની જગ્યા છે તો તેડાગરની છે કે કાર્યકરની છે. મોબાઈલ નંબર નાખવાનો છે. મોબાઈલ નંબર નાખ્યા બાદ તમારે ત્યાં કેપ્ચા આપેલા છે તે કેપ્ચા લખી નાખવાના છે. કેપ્ચા લખી અને તમે સેન્ડ ઓટીપી કરશો એટલે સેન્ડ ઓટીપી ઉપર તમારો જે ઓટીપી જશે અને ઓટીપી આવે ત્યારબાદ તમારું આ ફોર્મ છે તે સબમિટ જે રજિસ્ટ્રેશન છે તે સબમિટ થશે. તો આપણે તે નાખી દઈએ. હાલો, તો એન્ટર કેપ્ચા એટલે કેપ્ચા કરી નાખી દીધા. તો ત્યારબાદ ફોર્મ છે તે માહિતી બધી ભરાઈ ગઈ. તો બીજા નંબરનું ફોર્મ છે તે ખુલે છે. તો બીજા નંબરના ફોર્મની અંદર આપણે જોઈએ તો નામ અડધી માહિતી રજિસ્ટ્રેશનમાં હતી તે ભરાઈને આવેલી છે. ઉમેદવારનું નામ એસસી એસએસસી એટલે કે દસમા ધોરણના પ્રમાણપત્ર મુજબ નામ લખવાનું છે, પિતાનું નામ છે અને અટક છે તે પહેલું ફેરું છે લખો છો તે અંગ્રેજીમાં લખવાનું છે. એવી જ રીતે ગુજરાતીમાં ઉમેદવારનું નામ, પિતાનું નામ છે અને અટક છે તે વસ્તુ લખવાની છે. ત્યારબાદ એની ઉપર જઈએ તો કે જન્મ તારીખ આપેલી છે. તો જન્મ તારીખ તેના અટક લખ્યા પછી જન્મ તારીખ છે, તો જન્મ તારીખ તેના ફોર્મેટ મુજબ જ આપણે તે સિલેક્ટ કરવાની છે. તમારી જે જન્મ તારીખ હોય તે જન્મ તારીખ તમારે લખવાની છે અને તે ફોર્મેટ મુજબ જન્મ તારીખ લખાઈ જાય તો ત્યારબાદ આગળ ફોર્મ જઈએ તો એમાં રાષ્ટ્રીયતા આપેલી છે. પછી તેમાં વૈવાહિક સ્થિતિ પરિણીત, અપરિણીત, વિધવા, છૂટાછેડા જે કંઈ હોય તે લખવાની છે. જાતિ છે તો જનરલ, એસસી, એસટી અને ઓબીસી અને આર્થિક પછાત. તો એમાં જનરલ, એસસી, એસટી જો લક્ષ સિલેક્ટ હશે તો તમે તમારું પ્રમાણપત્ર પણ લખવાનું છે. ત્યારબાદ મામલતદાર દ્વારા આપેલું જે છે જિલ્લો, તેની અંદર તમારે પાછું અમરેલી જિલ્લો લખેલું એટલે ગામ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તેમાં તમારો પિનકોડ છે તે પાછો પિનકોડ નાખવાનો છે અને મામલતદારમાંથી ઓફિસમાંથી જે તમને આઠ બે હજાર આઠ બે બે હજાર પચીસથી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ સુધીનું જે ઇસ્યુ કરાયેલું જે પ્રમાણપત્ર છે તે લખવાનું છે. અને ત્યારબાદ પત્ર વ્યવહાર માટેનું જે સરનામું છે તે તમારું સરનામું, એમાં જિલ્લો, તાલુકો, જે ગામ છે, પછી પિનકોડ છે અને ઈમેલ એડ્રેસ છે. આ બંને વસ્તુ પૂરાઈ જાય, લખાઈ જાય ત્યારબાદ તમારે બાહિન્દ્રી જે છે એમાં રાઇટ કરી અને તમારે ફોર્મ છે તે આગળ સબમિટ કરવાનું છે. સબમિટ કરશો એટલે આ રીતે ત્રીજું ફોર્મ છે તે શૈક્ષણિકનું કે અભ્યાસની માહિતી છે તે આવશે. તો એમાં અભ્યાસની માહિતીની અંદર જે તમે દસમાની કે બારમાની કે જે કોઈ તમારી ડિગ્રી હોય તે તમારે એમાં સિલેક્ટ કરી અને માહિતી ભરવાની છે. તો આપણે જોઈએ કે માહિતી કઈ રીતે, ગુણ છે, ટકાવારી છે એ સિલેક્ટ કરવાનું છે તમારે એમાંથી. તો આપણે જોઈએ કે આમાં આડો ફોર્મેટ કરી અને મોબાઈલ છે એને રાખી અને જોઈ લઈએ. તો આ રીતનું ફોર્મ છે તે એક જ મિનિટ, જે ફોર્મ છે તેને આપણે ફેરવી નાખીએ. તો આ રીતે જે એમાં જો ગુણ છે, ગુણના પ્રકાર છે, ટકાવારી, પછી મેળવેલ ગુણ છે, કુલ ગુણ છે, યુનિવર્સિટી બોર્ડ છે અને વર્ષ છે અને રાજ્ય છે તે તે તમે લખી શકશો. આ દસમા ધોરણની માહિતી છે. પછી એવી જ રીતે તમે જો બારમા ધોરણની માહિતી છે તે બધી જ માહિતી છે તે તમે આમાં ભરી અને ફોર્મને સબમિટ કરી દેવાનું છે. સબમિટ ફોર્મ કરી દેશો ત્યારબાદ તમને તમારા ફોર્મની જે ડોક્યુમેન્ટ છે તેમાં તમારા શૈક્ષણિક લાયકાત છે, પછી આધાર કાર્ડ છે, તમારો ફોટો છે, સાઇન છે અને જે જાતિનો દાખલો છે, રહેઠાણનો દાખલો છે, આ બધા જ ડોક્યુમેન્ટ જે ચોથા નંબરનું જે ફોર્મ ખોલે છે તેની અંદર તમારે સબમિટ કરવાનું છે. જે જે અભ્યાસક્રમ તમે કરેલો છે તેના બધા જ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. ત્યારબાદ આ જાતિનો દાખલો, આધાર કાર્ડ, ફોટો, સાઇન, આ બધી જ વસ્તુઓ તમે અપલોડ કરી અને તમારું ફોર્મ છે લાસ્ટમાં તમે જે સબમિટ આપી શકશો. અને ત્યાર પછી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.